સાયલા તાલુકાના સુદામડા ગામે ખનીજ માફિયા વિરુદ્ધ અરજી કરનારા પરિવારના ઘર પર ગોળીબાર કરવામાં આવ્યો છે ચાર થી વધુ કારમાં દસ થી પંદર લોકો આવી પહોંચ્યા હતા અને દસ થી વધુ રાઉન્ડ ગોળીબાર કર્યો હતો જેને કારણે પરિવારમાં ભયનો માહોલ સર્જાયો છે સાલા તાલુકામાં ગેરકાયદેસર ખાની ચોરીને લઈને આખની ચોરી બંધ કરાવવામાં આવે તે માટે અરજદાર શોકત યાદવ દ્વારા કલેક્ટર અને પોલીસને અરજી કરવામાં આવી હતી પરંતુ આ દ્વારા અવારનવાર આ પરિવારને અરજી પરત ખેંચવા ધાક ધમકી આપતા હોવાનો પરિવારજનો આક્ષેપ કરે છે ત્યારે રાત્રે તારીખ ચૌદ સપ્ટેમ્બરના રોજ દસ કલાકે ત્રણ થી ચાર ગાડીઓમાં પંદર થી વધુ વ્યક્તિઓ દ્વારા અરજદારના ઘર ઉપર આઠ થી દસ રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું છે પંડ્યા લીમડી ડીવાયએસપી એલસીબી એસઓજી સહિતનો પોલીસ કાફલો સુદામડા ગામે અરજદાર ના ઘરે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે એક સોતાજ યાદવ છે એમના ઘર ઉપર એમની ગાડી ઉપર નવ રાઉન્ડ ફાયર થયેલા છે એમાં એમના પરિવારને કે એમના કોઈ સભ્યોની ઈજા નથી થયેલી આ બનાવ છે એમનો હેતુ એવો છે કે એમના દીકરી દ્વારા તેર નવ બે હજાર ચોવીસના રોજ એક કલેક્ટર કચેરી અને ભૂસ્તર શાસ્ત્રીને સુદામડાની અંદર કેટલાક લોકો માઇનિંગ કરે છે એવી રજૂઆત વાળી અરજી કરેલી હતી અને એના અનુસંધાને જે એક ઉર્ફે બોરીચા નામની વ્યક્તિ એમણે એમને ટેલિફોનિક ધમકી આપેલી હતી અને એના અનુસંધાને આજે એમની અરજી પાછી ખેંચવાના ભાગરૂપે આ બનાવ બનેલું હોય એવું પ્રથમ દ્રષ્ટિએ જણાય આવે છે અને અરજદાર દ્વારા જે કઈ એમણે અરજી કરેલી હતી કે અરજી ભૂસ્તર શાસ્ત્રીને કરેલી હતી અને એ અરજીનું જે ખાર રાખી અને આ પ્રકારનું બનાવ બન્યો છે હાલ સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ દ્વારા એલસીબી એસઓજી ડીવાય એસપી લીંબડી સીપીઆઈ લીંબડી અને સીપીઆઈ ચોટીલાની ટીમો બનાવી અને આરોપી જે પકડવાની તજવીજ ચાલુ છે અને બોમ્બિંગની પ્રક્રિયા ચાલુ છે હાલ કેટલા તમોદાર હોય શકે સાહેબ એમની જે ફરિયાદ જે ની કાર્યવાહી હાલ ચાલુ છે એમાં એક વ્યક્તિને એ લોકો જોયથી ઓળખે છે એટલે આ જે દેવેન્દ્ર ઉર્ફે ડેડુ ભરત બોરી છે અને એમની સાથે અન્ય આરોપીઓ હતા ત્રણ ગાડીઓ એમની હતી એક બોલેરો ગાડી અને બે સ્વિફ્ટ ગાડીમાં આવેલા હતા એટલે હાલ એક આરોપી છે એમને એ લોકો નામથી ઓળખે છે ઘર ઉપર આજે થી પંદર રાઉન્ડ થી વીસ રાઉન્ડ ફાયરિંગ થયા છે અને ઓછામાં થી પંદર માણસો હતા અને એક બોલેરો ગાડી બે સિફ્ટ ગાડી અને એક અલ્ટો ગાડી હતી ગત તારીખ તેર નવ બે હજાર તેવી ચોવીસના રોજ મારી બે બી એક કલેક્ટર સાહેબને રજૂઆત કરેલી કે અમારા વિસ્તાર આવી ખનીજ ચોરી થાય છે જેનું મન દુઃખ રાખી કાલ રાત્રીથી અમારી માથે ફોન આવવાનું ચાલુ થઈ ગયું હતું કે ભાઈ તમે હજી પાછી ખેંચ્યો નકર આનું પરિણામ તમારે સારું નહીં આવે જેની અમે આજે આજ રોજ જ તે સાયલા પોલિટેશનમાં આવીને લેખિતમાં રજૂઆત પણ કરેલી હતી જેની અમે જાણ જાણ કરી લે હતી કે ભાઈ અમારા જીવનના જોખમ છે અમારા પરિવારના જીવન જોખમ છે તેમ છતાં આજ રાત્રે દસ વાગ્યાના આજુબાજુમાં બરાબર આ લોકો ચાર ગાડીઓ લઈને આવ્યા અને અમારી માથે અમને બાર બોલાવીને અંધાધૂંધ અમારા ઘરમાંથી થી વીસ રાઉન્ડ ફાયરિંગ કરેલ છે અને ઓછામાં ઓછા થી પંદર માણસો ગાડીઓમાં હતા અરજી કર્યા પછી અમને ખાલી ઘર સુધી પોલીસ મૂકવા આવી છે પછી અમને બીજો કોઈ પ્રોટેક્શન મળેલ નથી તો એક અમારા ગામના જે કાઠીયા દરબાર હતા દેવેન્દ્ર ભાઈ ભોરી ચા બીજા અજાણ્યા શખ્સો હતા બોલેરો ગાડી હતી બે સિવ્ટ ગાડી હતી અને કાલટો ગાડી હતી મે બે માપ મને બનતા જાય છે જો આ કની ચોરી બંધ નઈ કરવામાં આવે તો અમારે તો ના છૂટકે અમે તો આત્મવિલોપન કરી લેવાના છે એ ફાઈનલ છે અમારો આખો પરિવાર આત્મવિલોપન કરવાનો તત્પર ગરમા પાંચ સભ્યો છે અમે પાંચે પાંચ સભ્યો અમે આત્મવિલોપન કરીને મરી જવાના કારણ કે અમારા જીવની કોઈ સફતી નથી 13 9 ચોવીસ એ કલેક્ટર સાહેબ કલેક્ટર સાહેબ શ્રીને અરજત કરેલી હતી કે અમારે અમારા ગમણા આજુબાજુના વિસ્તારમાં ખન કાળા પથ્થરની ખનન ચાલુ રહ્યું છે તે બાબતે ખનીજ માફે અમ અમારા મારા પપ્પાએ અમને ધમકી આપતા હતા કે આ અરજી પાછી ખેંચી લે નખર આનું પરિણામ સારું નહીં આવે એ બાબતે અમે શાયલા પોલીસ સ્ટેશને લે અમે એફઆઈઆર દર્જ કરાવવા ગયા ત્યારે ત્યારે કરાવા ગયા હતા દેવેન્દ્ર બોરીચા પછી હા પછી જયપાલ દોડિયા હામદ ભરવાડ કેહુ ભરવાડ ને સુરેશ ખાંભલા અમે ગયા હતા એ રાતે અમે ઘરે આવ્યા પછી પછી રાત એ જ રાતે અમારા ઘરની ઘરની બાર અમે દસ થી પંદર થી વીસ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું ને ફાયરિંગ કર્યું હતું ને પછી તેમને ધમકી આપી કે મારા ઉપર એસિડ અટેક કરશે અમને પ્રોટેક્શન નહીં મળે તો અમે આત્મા વિલોપન કરશું ત્રણ ચાર ગાડીઓ હતી ત્રણ ચાર ગાડીઓ હતી ને એમાં ઘણા બેઠા હતા